નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે આજે એક સોયાબીનની ફિલ્ડની મુલાકાત આવેલા છે અને આપણી સાથે બંને ખેડૂતો હાજરમાં છે, તો એની પાસે આપણે અભિપ્રાય જાણી કે સોયાબીનની અંદર થોડીક સમસ્યા, વધુ વરસાદને હિસાબે સમસ્યા આવેલી, જેથી ફૂલ અને શીંગોનું બંધારણ નહોતું. એવા સમયે આપણી સાથે જે ખેડૂત મિત્રો છે તેઓએ શું છંટકાવ કરેલો છે અને શું પરિણામ મળ્યું એ આપણે જાણીએ. હવે તમારું નામ આપજો જરાક.
સતીશભાઈ લક્ષ્મણભાઈ ખોર, ગામ ચિરોડા, તાલુકો મેંદરડા, જિલ્લો જુનાગઢ.
સરસ. હવે આપણે જ્યારે આ તમારા હાથમાં છે એ દવાનું જરાક નામ બોલશો?
JA 63.
અને એની હારે શું માર્યું હતું?
એની હારે ઝોબો ખાતર માર્યું હતું.
બરાબર. તો એ પહેલાં આપણે તમે નહોતું માર્યું, એ પહેલાં આની અંદર સોયાબીનમાં તમારી સમસ્યા શું હતી?
કાંઈ હતું જ નહીં, સિંગ ફૂલ કોઈ વસ્તુ કાંઈ નહીં.
બરાબર, વધુ વરસાદના હિસાબે.
વધુ વરસાદના હિસાબે કાંઈ એટલે કાંઈ હતું.
હવે આ માર્યું પછી જરાક બતાવશો?
પછી ફ્લાવરિંગ, તે પછી સિંગનું બંધારણ.
શીંગું જરાક બતાવજો. એ પહેલાં આવી નહોતી શીંગું?
પહેલાં એક સિંગ જ નહોતી.
બરાબર બરાબર.
સાઈટે પછી જ આ સિંગનું બંધારણ થયું.
સરસ. ટૂંકમાં આ તમે પ્રોડક્ટ વાપરી છે એનાથી સંતુષ્ટ છો?
સંતોષ થયો.
સરસ, ધન્યવાદ.
વપરાય બધા ખેડૂતને.
એવું છે?
હા.
સરસ, ધન્યવાદ.